કોઈ પણ મંદિર છે ને, નાનું હોય કે મોટું હોય, એ મહાન તીર્થ સ્થાન છે, કારણ કે ત્યાં સાક્ષાત અક્ષર પુરુષોત્તમ મહારાજ વિરાજમાન છે, સત્પુરુષ વિરાજમાન છે. તો હંમેશા ગમે તે મંદિરમાં જઈએ, BAPSનું કુટીર મંદિર હોય ને, તો એ આપણા માટે તો મહાન તીર્થ છે. અને કોઈ પણ, આપણે તો સનાતન ધર્મમાં માનીએ છીએ, કોઈ નાનું દેરું હોય પણ આપણા માટે તીર્થ છે. ગમે તે ભગવાનના અવતાર બેઠા હોય, આપણા માટે એ તીર્થ જ છે. તો મહિમા હોવો જોઈએ, એ બાપા આપણને અહીંયા શીખવાડે છે. તારીખ 15મી સપ્ટેમ્બર 2000ના રોજ બાપા લોસ એન્જલસમાં હતા. અમેરિકામાં બાપા હતા લોસ એન્જલસમાં. આજે વિદાયનો દિવસ હતો, એટલે લોસ એન્જલસ મંદિરથી બાપા નીકળતા હતા. તે વખતે અત્યારે જે મંદિર છે એનું હતું વીટીઆર એરિયાની અંદર નાનું મંદિર હતું. આજે આપણે જોયું ને કુટીર મંદિર જેવું હતું. અને આ જ મૂર્તિ વાઘાવાળી પણ નહીં, આરસના જ વાઘા. પરમ પૂજ્ય સાંઈ બાપાએ પાથરણું મંગાવ્યું. સેવકોને દર્શનાથી સૌને ચિંતા થઈ. હજુ ગઈકાલે જ પગના અંગૂઠાનું નાનું ઓપરેશન કરાવ્યું હતું. દંડવત કરવામાં તો પગનો અંગૂઠો સીધો જ જમીને અડે, દુખાવો થાય, પણ સ્વામીશ્રીને કોઈ કહી શકે તેમ નહોતું. દંડવત કર્યા. યોગીચરણ સ્વામીએ પાછળ ઉભા રહી સ્વામીશ્રીના જમણા ચરણને નીચે અડે નહીં એ રીતે અધ્ધર પકડી રાખ્યો. 80 વર્ષની ઉંમરે વિપરીત પરિસ્થિતિમાં પણ પરાભક્તિની શીખ સૌને આપોઆપ મળી ગઈ. હવે આ સાવ નાનું મંદિર હતું. અમે લોકો ત્યાં 3 મહિના રોકાયા હતા 2007માં. પછી આ બધી મંદિર ત્યાં મોટું થયું ચિનો હિલ્સની અંદર, વીટીઆરમાં મંદિર હતું તે વખતે. આગલા દિવસે છે ને બાપાને પગમાં વાગેલું, એક યુવક હતો ને, દરવાજો ખોલવા ગયો ને બાપાનો ત્યાં અંગૂઠો હતો પગનો, નખ ઉખડી ગયો હતો બાપાનો. હવે આપણે બધા પુરુષ હરિભક્તો દંડવત કરી ત્યારે આપણને ખ્યાલ છે અંગૂઠો જ અડે નીચે, દુખે. 80 વર્ષની ઉંમર, વિચાર કરો, છતાં બાપાએ દંડવત કર્યા. મહિમા મહંત સ્વામી મહારાજ, તમે જો કેટલો મહિમા છે એમને. 16/7/2021ના રોજ સ્વામી અમદાવાદમાં હતા. વર્તમાન પરિસ્થિતિને અનુલક્ષીને મંદિર દર્શને ન જવું તેવું નિયત થયું હતું. સ્વામીશ્રીથી કેમ રહેવાય? તેઓએ ગઈકાલ રાત્રે પૂરતા સંકલ્પ કહી જ દીધો હતો, મંદિરે જવું છે એક દિવસ માટે, પછી નહીં. સેવકોએ વ્યવસ્થા ગોઠવવી શરૂ કરી દીધી હતી. પણ સ્વામીશ્રી પોતે એટલા ઉત્સાહિત હતા કે રોજ કરતા આજે ખૂબ વહેલા તૈયાર થઈ ગયા અને 4:57 વાગે, સવારની વાત છે, 4:57 વાગે તો પૂજા કરવા વિરાજી ગયા અને બરાબર 5:54 વાગે મંદિરના પરિસરમાં પહોંચી ગયા. સ્વામીશ્રીએ પ્રત્યેક ખંડમાં ખૂબ ભાવથી મન ભરીને દર્શન કર્યા. મધ્યખંડમાં મંગળા આરતી ઉતારી, લિફ્ટ દ્વારા નીચે પધાર્યા. હવે વિદાય લેવાની હતી, પણ તે પહેલા સેવકોએ ઈચ્છા પૂછી, સ્વામી અભિષેક મંડપમાં જવું છે કે પછી? સ્વામીશ્રી તરત જ દ્રઢ ઈચ્છા દર્શાવતા કહ્યું, જવું જ છે. બીમાર હતા. આ 2016 83 વર્ષની બાપાની ઉંમર, તેમ છતાં પણ 2021 એટલે 2021નું વર્ષ એટલે 2 વર્ષ પહેલાં જ 88 વર્ષની બાપાની ઉંમર, છતાં mahant swami maharaj એ પોતે આવી પરિસ્થિતિમાં પણ દર્શને જાય, તો આ મહિમા કહેવાય. તો આપણે પણ ગમે એવી પરિસ્થિતિ હોય દર્શને જઈએ એ મહિમા કહેવાય. કારણ કે મંદિર શું છે? તો જો મંદિર છે ને ભગવાનનું ઘર છે, જ્યાં ભગવાન અખંડ નિવાસ કરીને રહે છે. મંદિર છે શું છે? મંદિર છે શાંતિનું ધામ છે. મંદિર is a place where we find peace of mind. દરેક માણસને મનની શાંતિ જોઈએ છે, મંદિર એ મળે છે. શાંતિના આમ તો પ્રકાર હોય છે. તમે સ્મશાનમાં જાઓ ત્યાં શાંતિ જોઈએ છે, કોઈ બોલતું નથી ત્યાં, પણ એ શાંતિ માણસને ઉદાસીનતા આપે છે. કર્ફ્યુ હોય ને, કર્ફ્યુ, અત્યારે તો ભગવાન દયા તે દેશમાં બહુ સારું છે, પહેલા બહુ કર્ફ્યુ થતા, વડીલોને ખબર હશે, છાસવારે કર્ફ્યુ થઈ જાય અને એકદમ સુમસામ, તમે બહાર નીકળો ને કંઈ ચકલું ફરકે નહીં. હમણાં આપણે લોકડાઉનની વાત કરીએ છીએ, તો એમાં પણ શાંતિ હોય છે, કોઈ બહાર ફરકતું નથી, પણ એ માણસને તંગ કરે, એ શાંતિમાં મજા ના આવે. ઘરમાં પતિ પત્ની ઝઘડો કરે ને અઠવાડિયા સુધી અબોલા થાય તો શાંતિ જ હોય છે ને, પણ એમાં મજા ના આવે, ઉત્સાહ ઉમંગ ના આવે. તમે નોકરી કરવા ગયા હો અને બોસ ખખડાવે તો તમે શાંત થઈ જાઓ, તે શાંતિ જ છે ને, કોઈ બોલે ચાલે નહીં, પણ એ શાંતિમાં આપણને છે ને ઉમંગ ઉત્સાહ ના આવે. પણ મંદિરમાં આવીએ ત્યારે શાંતિ જે મળે છે એ દિવ્ય શાંતિ હોય છે, કારણ કે ભગવાનનું ઘર છે. તો આ ભગવાનના ઘરની અંદર આપણે આવીએ છીએ, એ દર્શનને આવીએ છીએ, પગલે પગલે અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય મળે છે. એ મહિમા સાથે દર્શને આવવું તો દર્શન સારી રીતે થાય.
વસોથી સ્વામીશ્રી પીજ, હાડેવા, સાયલા, લીંબાસી, માતર, ખેડા થઈને તારીખ 16 મેની રાત્રે 11:15 વાગે અમદાવાદ પધાર્યા. અત્રે પાટોત્સવ ઉજવીને તારીખ 17 મેની સાંજે ગાંધીનગરના સેક્ટર 22માં આવેલા પંચદેવ મંદિરે પહોંચ્યા. અહીં શહેર સત્કાર સમિતિ વતી તેઓનું ભવ્ય સન્માન થયું. અનેક રાજકીય અધિકારીઓ, શિક્ષણવિદો, ગુણીજનોની ઉપસ્થિતિમાં હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશે સ્વામીશ્રીને સન્માનપત્ર અર્પણ કરી આનંદ અનુભવ્યો. બીજે દિવસે પણ સેન્ટ ઝેવિયર્સ શાળામાં રાજ્યના મુખ્ય સચિવશ્રી, મુખ્ય નગર આયોજકશ્રી, મુખ્ય ઇજનેરશ્રી વગેરે સંભાવિત શ્રેષ્ઠીઓની હાજરીમાં સત્કાર સભા યોજાઈ. ત્યારબાદ વાવોલ સાંખેજ થઈને સ્વામીશ્રી તારીખ 18 મેની રાત્રે 11:45 વાગે અમદાવાદ પરત ફર્યા. અહીં તારીખ 21 મેના રોજ તેઓની પ્રમુખ વર્ણીનો રજત જયંતિ મહોત્સવ ધામધૂમથી ઉજવાયો. છેલ્લા 25 વર્ષથી સફળતાપૂર્વક સંસ્થાનું સુકાન સંભાળી રહેલા સ્વામીશ્રી પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા આ અવસરે હજારો હરિભક્તો એકત્રિત થઈ ગયેલા. તેઓને સંબોધતા ડોક્ટર સ્વામીએ જણાવ્યું કે કોઈને સર્ટિફિકેટ ન આપે તેવા શાસ્ત્રીજી મહારાજે પ્રમુખ સ્વામીની નિમણૂક કરીને તેઓને ધરમધુરા સોંપી છે. આપણને કોઈ 2 દિવસ માટે ગાદી સોંપે તો મૂંઝવણ થાય, કારણ કે કાયદાથી નહીં પણ સાધુતાથી અને દાસાનુદાસ ભાવથી સૌને નિયમમાં વર્તવાના છે.
મહંત સ્વામીએ પણ ગુણગાન ગાતા કહ્યું કે પ્રમુખ સ્વામીને ચકાસણી કરીને સ્થાપનાર શાસ્ત્રીજી મહારાજથી મોટા આપણે કોણ ચકાસણી કરનાર? જેના આશીર્વાદથી હરિભક્તોની પેઢીઓ સદ્ધર ચાલે છે, તેમણે પોતાની પેઢી સદ્ધર ન કરી હોય? આ વક્તવ્ય બાદ જ્યારે શાસ્ત્રીજી મહારાજનું નિમણૂક પત્ર અને સ્વામીશ્રીની પ્રતિજ્ઞાનું પઠન થયું ત્યારે સૌ સ્થળ કાળની રીતે 25 વર્ષ પાછળ સરકી ગયાનો અનુભવ કરી રહ્યા. જેમ જેમ તે સમયમાંથી સાંપ્રત કાળ તરફ પાછા આવતા ગયા તેમ તેમ વાસણ ઉટકવાથી શરૂ કરેલી સ્વામીશ્રીની કારકિર્દીએ 25 વર્ષમાં થાપેલી દીધેલા કીર્તિમાન સૌની નજર સમક્ષ તરવરવા લાગ્યા. સૌની સ્વામીશ્રીની પ્રતિભા વિરાટ જણાવા લાગી, પણ ત્યાં સ્વામીશ્રીની સ્વર ગંભીર મેઘ સમાન વાણી રેલાઈ. આ ભગીરથ કાર્ય શાસ્ત્રીજી મહારાજ યોગીજી મહારાજનું છે ને તેમનાથી થાય. તેમણે લાકડા અને પથ્થર પાસે કામ લીધા છે, તેથી તેમને આપણી જરૂર નહોતી. આ તો કેવળ કૃપા કરીને જ્ઞાન પ્રવર્તવાની સેવા આપી છે. તમારા બધાનો આવો ભાવ છે, તેથી હું ઋણી છું. ઋણભારથી દબાયેલા સ્વામીશ્રીના આ સ્વરસુરમાં 25 વર્ષની સિદ્ધિ પ્રસિદ્ધિના કોઈ દર્પ ગર્વ નહોતા. ધણી હોવા છતાં ઋણી રહેવામાં તેઓએ ધન્યતા માનેલી. પ્રમુખ વર્ણિના દિવસે જ મંદિરમાં સ્વામિનારાયણ ડિસ્પેન્સરીનું ઉદ્ઘાટન કરી જનસેવાનું નવતર કદમ માંડતા સ્વામીશ્રી તારીખ 22 મેથી ઉત્તર ગુજરાતના વિચરણમાં નીકળ્યા. આ પ્રવાસમાં મોખાસણ, કડી, કુંડાળ, શોભાસણ, ધીણોજને પાવન કરતા તેઓ વડુ આવી પહોંચ્યા. અહીં નાનું પણ નાજુક મંદિર તૈયાર થયેલું. તેમાં તારીખ 25 મેની સવારે સ્વામીશ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ પધરાવી દીધા. વડુમાં આ વડુ કાર્ય કરી તેઓ કરજીસણ, ભાવપુરા, ડાંગરવા થઈને ખેરાળુ પધાર્યા. અત્રે તારીખ 27 મેની સાંજે વીરચંદભાઈ મોદીના ઘેર એક નાની ઓરડીમાં બેસીને સ્વામીશ્રી ભોજન આરોગી રહેલા. સામે સૌ ખીચોખીચ બેસીને દર્શન કરતા હતા. તે વખતે સ્વામીશ્રીને અણસાર આવ્યો કે નજીકની નાનકડી બારીમાંથી બાઈઓ પણ દર્શન કરી રહ્યા છે. તેથી તેઓ તરત જ યજમાનને કહ્યું, બારી બંધ કરો. તેમ થયું ત્યારે સ્વામીશ્રીએ શાંતિથી મોંમાં કોળિયો મૂક્યો. જેમ શ્રીજી મહારાજે લોજમાં છિદ્ર છંદાવેલું તેમ સ્વામીશ્રી અહીં બારી બંધ કરાવી. હોય ધર્મમાં છિદ્ર જણાતું તે તો દેખી સહન નથી થતું ને બંનેની પ્રકૃતિ એક સમાન. શ્રીજી મહારાજ અને સ્વામીશ્રી બંનેની મહત્તા અનર્થ રહિત પરમાર્થ કરવામાં છે, ધર્મ સહિત ભક્તિ કરવામાં છે. ખેરાળુમાં પારાયણના બીજા દિવસે સ્વામીશ્રી વિસનગર, ઝાસકા અને વડનગરને લાભ આપી રાત્રે 12 વાગ્યે પુનઃ ખેરાળુ આવી ગયા. અત્રે તારીખ 28 મેના રોજ પારાયણની પૂર્ણાહુતિ સભામાં તેઓએ આર્ષવાણી ઉચ્ચારતા કહ્યું કે વીરચંદભાઈનો ભાવ નરસિંહ મહેતાના જેવો હોવાથી ભગવાને બધું કામ કર્યું. તેમના શુદ્ધ આશય મુજબ ગામમાં સત્સંગ થશે ને હરિમંદિર પણ થશે.
આમ ગામના વર્તમાનની સાથે ભવિષ્યને પણ ઉજળું કરતા સ્વામીશ્રી તારીખ 29 મેની સાંજે 5 વાગે દાસજ આવી ગયા. અહીં ગામમાં મંદિર માટે કૃષ્ણાર્પણ થયેલી ભૂમિ પર સભા સંપન્ન કરી તેઓ પ્રાથમિક કુમાર શાળામાં રાત્રિ રોકાણ માટે પધાર્યા. અત્રે ઓસરીમાં સ્વામીશ્રીની પથારી કરવામાં આવેલી. સાથે ફરતા સંતો યુવકો પણ આસપાસ પાથરેલા મોદિયા પર જ સૂતા. તેમાં સ્વામીશ્રીની બાજુમાં સૂતેલો કિશોર બિપિન રાત્રિના ઠારમાં ઠૂઠવાયો. તેથી બચવા તેને સ્વામીશ્રીએ જ ઓઢેલું બ્લેન્કેટ ખેંચ્યું. ઊંઘના ઘેનમાં તે પોતાની ક્રિયાથી અજાણ હતો, પણ બ્લેન્કેટ ખેંચાતા સ્વામીશ્રી જાગી ગયા. તેઓએ જોયું કે કિશોર તે તાણીને સોડ વાળી ગયો છે. તેથી તેઓ નિરાંત અનુભવતા આંખો મીચી દીધી. એ ઠારમાં સ્વામીશ્રી કેવળ ગાતરિયાભર સૂઈને ઠંડી સહેતા રહ્યા અને પેલો કિશોર હૂંફ માણતો રહ્યો. ઓફકોર્સ, અલબત્ત બ્લેન્કેટની નહીં પણ બાપાની. સવારે તે કિશોર સ્વામીશ્રીને સ્નાન કરવા ગયો ત્યારે તેની સામે જોઈ હસતા હસતા સ્વામીશ્રી બોલ્યા, મહાત્મા કે સાથ મહાત્મા હો ગયા. એ વાક્યનો મર્મ તે કિશોરને ન સમજાવતા સેવકે રાત્રે તેને ખેંચી લીધેલા સ્વામીશ્રીના બ્લેન્કેટની વાત કરી. આ વિગત જાણતા જ કિશોરને ભારે દુઃખ થયું. તેણે ગડગડા સાદે ક્ષમા માગી ત્યારે સ્વામીશ્રીએ તમે ઓઢ્યો એટલે ધાબળો સાર્થક થયો કહેતા રમૂજની છોડ ઉડાડી. અવગુણ ઉર જીવના આણે એવા સ્વામીશ્રી પાસે ભૂલનો બદલો પણ ભલો જ મળતો. સૌનું ભલું કરવાની ભાવનાથી વિચરતા સ્વામીશ્રીએ આ ગામ આખાનું ભલું કરવા તારીખ 30 મેની સવારે દાસજમાં મંદિરનો ખાતવિધિ કર્યો. ત્યારબાદ બિલિયામાં સભાનો લાભ આપી રાત્રે 12:30 વાગ્યે સુજાણપુર પધાર્યા. અહીં કથા કરીને તેઓ રાત્રે 2 વાગ્યે પોઢ્યા. બીજે દિવસે સવારે પણ કથામૃતનું પાન કરાવી સ્વામીશ્રી રાજપુર, સિદ્ધપુર, ઊંઝા થઈને પાટણ પધાર્યા. અહીં પણ રાત્રે 1:30 વાગ્યા સુધી સભા ગોષ્ઠીને લાભ આપી તેઓ સૂતા. આમ પોતાના કથાના કાંટાથી ઘડિયાળના કાંટાને હફાવતા સ્વામીશ્રી તારીખ 1 જૂનના રોજ પાટણમાં પ્રાસાદિક ઐતિહાસિક સ્થળોના દર્શન કરીને મહેસાણા, કલોલ, અમદાવાદને પાવન કરતા તારીખ 3 જૂનની સવારે મુંબઈ આવી પહોંચ્યા. અત્રે મંદિરની સામે આવેલી ઇંગ્લિશ સ્કૂલના સંકુલમાં તારીખ 3 જૂન અને 4 જૂનની રાત્રે પ્રમુખ વર્ણિના રજત જયંતિ મહોત્સવની શાનદાર ઉજવણી થઈ. પરંતુ સ્વામીશ્રીએ તો દાસ ભાવનો સદાનો સૂર છેડતા કહ્યું, શાસ્ત્રીજી મહારાજની કૃપા દ્રષ્ટિથી કાર્ય થાય છે, તેઓ સાથે છે તે દરેક પ્રસંગે જણાય છે. શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ આપણા માટે દાખલો કરી ગયા, એમનો દાખલો નકામો ન જાય તે કરવાનું છે. નાનામાં નાના થઈ કાર્ય કરવાનું છે. મુંબઈથી કલકત્તા પધારેલા સ્વામીશ્રીની ભવ્ય શોભાયાત્રા તારીખ 6 જૂનના રોજ આવેલી યોગી જયંતિની સવારે કાઢવામાં આવી. આખી દુનિયામાં ઉપાસનાનો અજય અશ્વ ફેરવીને આવેલા સ્વામીશ્રીને આજે કલકત્તાવાસીઓએ કલાત્મક અશ્વરથમાં બિરાજમાન કર્યા. સાથે મહંત સ્વામી પણ બેઠા. સ્વામીશ્રી સાથે આવેલા 30 સંતોમાંથી કીર્તનની રમઝટ બોલાવતા સંતો ગજરથમાં આરૂઢ થયા. અન્ય સૌ ભક્તો સાથે પગપાળા યાત્રામાં જોડાયા. આ રીતે એક કલાક સુધી ભવાનીપુરના માર્ગો, મકાનો ભજનના તાલે ઝૂમતા રહ્યા. આ નગર યાત્રાના વિરામ બાદ મંદિરમાં તૈયાર થયેલા ટાવર ઘડિયાળનું ઉદ્ઘાટન કરવા સ્વામીશ્રી પધાર્યા. અહીં તેઓએ દોરી ખેંચતા જ ઘડિયાળને આવૃત કરી પડદો ખુલ્યો અને 11 વાગ્યાના ડંકા ગુંજવા લાગ્યા. ટકોરાબંધ કામ કરવા ટેવાયેલા સ્વામીશ્રીના હસ્તે વધુ એક કામ એ રીતે જ સંપન્ન થયું. આ પ્રસંગે તેઓનો મધુર સ્વર પણ રામ રણકી ઉઠ્યો. ભક્તોનો ભાવ સારો છે તો ડંકાનો રણકાર સારો આવે છે. જેવો ભાવ તેવો રણકાર આવે. આ ડંકા જે જે સાંભળશે તે કહેશે કે સ્વામિનારાયણ મંદિરના ડંકા વાગ્યા, તો તેઓને પણ સંસ્કાર પડશે. યોગી બાપા ધામમાં બેઠા બેઠા સાંભળશે, અત્રે બિરાજે છે તે પણ સાંભળીને રાજી થશે. આ અરસામાં દરેક સત્સંગ કેન્દ્ર પોતાની શક્તિ, ભક્તિ અને બુદ્ધિ સમૃદ્ધિ અનુસાર સ્વામીશ્રીની પ્રમુખ વર્ણિના રજત જયંતિ ઉત્સવની શાનદાર ઉજવણી કરી રહેલું. તે અનુસાર અહીં કલકત્તામાં પણ 13 જૂન જેઠ સુદ ચોથના રોજ શિક્ષાયતન હોલમાં ઉત્સવ સભા યોજાઈ. આ અવસરે મહંત સ્વામીએ ખૂબ જ પ્રેમ અને પરિશ્રમપૂર્વક બનાવેલા પુષ્પ તથા પવિત્રાના 25 શેરના હાર વડીલ ભક્તોએ સ્વામીશ્રીના કંઠમાં આરોપ્યા. સૌની વિનંતી તથા સ્વામીશ્રી તે હાર પહેરીને ઊભા થયા અને અલૌકિક દર્શનનું સુખ આપ્યું. તે વખતે મહંત સ્વામી અંજલિ આપતા જણાવ્યું કે 25 વર્ષના તપનું ફળ કલકત્તાને ફાળે જાય છે. ભવિષ્યમાં ગ્રંથ રચાશે ત્યારે કિંમત થશે. પ્રમુખ સ્વામીની તપશ્ચર્યા બીજાને માટે છે, આ તો ઘસાવાની વાત છે, રજ થઈ જવું. આ અવસરે સ્વામીશ્રીએ પણ આશીર્વાદ આપ્યા કે ભગવાનનું કાર્ય ભગવાન કરે છે, જેટલી નિષ્ઠા થઈ તેટલી સેવા થઈ એમ માનવું. પછી આપણે જેટલી સેવા કરીશું તેટલી શાંતિ થશે. શાસ્ત્રીજી મહારાજની દયા ન હોય તો આ સેવા ન મળે. યહ ગુણ સાધન તે નહીં હોતી, તુમ્હારી કૃપા સે પાવહી કોઈ. આજ સર્વયું કાઢ્યું સ્વામીશ્રીએ પોતાની 25 વર્ષની કારકિર્દીનું.